નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale YouTube ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ડુંગળી, લસણ અને શાકભાજી જે વાવેતર કરતા હોય એની ખેડૂતો માટે આઈ ખેડૂત જે 2.0 છે એની અંદર જે સહાય આવેલી છે એની વિગતે અને સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. અને જો આપ આ ચેનલમાં નવા હોય અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી સૌપ્રથમ મેળવવા માગતા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો ડુંગળી અને લસણનું જો વાવેતર કરતા હોય હેક્ટરે 20,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. અને ખેડૂત મિત્રો, એક ખાતેદાર ઉપર વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદાની અંદર તમને સહાય મળવાપાત્ર રહે છે. અને જો ડોક્યુમેન્ટની વાત કરીએ તો એની અંદર આધાર કાર્ડ, બેંક પાસબુક, 7/12 8 અને જાતિનો દાખલો જો જરૂરી હોય તો આ જે વસ્તુ છે એ તમારે ફોર્મની સાથે અપલોડ કરવાનું રહે છે. ત્યારબાદ એની જ સાથે સાથે જો શાકભાજીનું વાવેતર કરતા હોય એ ખેડૂતો માટે પણ જે સહાય આવેલી છે તો એની અંદર હેક્ટરે 24,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. અને તેમાં પણ ખેડૂતો તમે 2 હેક્ટરની મર્યાદાની અંદર તમને એક ખાતા ઉપર સહાય મળવાપાત્ર રહે છે. અને એમાં પણ ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ જે છે એ, બેંક પાસબુક, 7/12 8 અને જાતિનો દાખલો એ તમારે રજૂ કરવાનો રહે છે. અને ખેડૂત મિત્રો, ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 31/5/2025 છે, તો એ પહેલાં જરૂરથી તમારે ફોર્મ ભરી દેવા. અને વધુ માહિતી માટે તમારે આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લઈ શકો છો અથવા તમારી નજીકમાં જે વીસી હોય અથવા સાયબર કાફે કે જે ફોર્મ ભરતા હોય એની મુલાકાત લઈ અચૂકથી તમે ફોર્મ ભરી શકો છો. અને ખાસ ખેડૂત મિત્રો, ફોર્મ ભર્યા બાદ અચૂકથી પ્રિન્ટ લઈ લેવી અને તમારી પાસે સાચવીને રાખવી અને જ્યારે જમા કરવાનો સમય થાય ત્યારે જમા કરવા જરૂરી ડોક્યુમેન્ટ આપીને તમારે નજીકની તમારી જે બાગાયતની ઓફિસ છે અથવા તમારી નજીકની ખેતીવાડીની જે ઓફિસ હોય એની અંદર તમારે જમા કરવાના રહે છે. વાત કરીએ આ જે ડુંગળી, લસણ અને શાકભાજી છે એ બાગાયતની અંદર આવતો હોય છે. હાલ તો આ જે યોજના છે એ બાગાયતની અંદર ઓપન છે, તો એની અંદર તમે ફોર્મ ભરી શકો છો. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતી? અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.